વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સુખાલા ગામ ખાતે રસ્તાના અભાવના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે રસ્તો ન હોવાના કારણે બાળકીને હોસ્પિટલ ખાતે લઈ જઈ રહેલી કાર ફસાતા બાળકી એક બે કલાક સુધી ભારે વરસાદમાં ઉભા રહેવાનો વારો આવ્યો સ્થાનિકો દ્વારા બે થી ત્રણ કલાકની જહેમત બાદ કાર બહાર કાઢી બાળકીને હોસ્પિટલ ખસેડવામાં આવી વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તાર સુધી હજુ સુધી વિકાસ પહોંચ્યો નથી કપરાડા તાલુકાના સુખાલા ગામના નિશાણા ફળિયા ખાતે રસ્તો ન હોવાના કારણે ગ્રામજનો મુશ્કેલી વેઠી રહ્યા છે ગત રોજ મોડી રાતે ભારે વરસાદના રસ્તા ઉપર કીચડ થઈ જતા હોસ્પિટલ ખાતે બાળકીને લઈ જઈ રહેલા પરિવારની કાર ફસાઈ જવા પામી હતી કાર જાણ ગ્રામજનો તથા ગામ પંચાયતના સભ્યો અને તાલુકા પંચાયત સભ્યને થતા તાત્કાલિક સ્થળ પર પહોંચીને કાર બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી બે થી ત્રણ કલાક સુધી કાર ફસાઈ રહેતા બાળકી અને તેના પરિવારને ભારે વરસાદમાં ઉભા રહેવાનો વારો આવ્યો દ્વારા ટ્રેક્ટરની મદદથી બેથી કલાકની ભારે બાદ કાર કાઢી બાળકી ને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સુખાલા ગામ ખાતે છેલ્લા ઘણા છ વર્ષથી રસ્તો બન્યો નથી જેને લઈ સુખાલા નિશાણા ફળિયા ખાતે રહેતા અંદાજે ચાલીસ જેટલા પરિવારોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે અંદાજે બે કિલોમીટર લાંબો રસ્તો છ વર્ષથી બન્યો ન હોવાના કારણે રસ્તો પગપારા પણ જવા મુશ્કેલી પડી રહી છે જો વરસાદ વરસે તો આ રસ્તા પર બાઈક અને કાર પણ જઈ શકે તેવી પરિસ્થિતિ નથી જો કોઈ વ્યક્તિ ફળિયામાં બીમાર પડે તો બે કિલોમીટર સુધી મુખ્ય રસ્તો સુધી પગપારા લઈ જવું પડે છે રસ્તાની હાલત એટલી ખરાબ છે કે એકસો આઠ એમ્બ્યુલન્સ પણ આવું શકે તેવી પરિસ્થિતિ પણ નથી શાળાએ જતા બાળકોએ પણ આવી પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે છેલ્લા ઘણા સમયથી ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં રસ્તો ન બનતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે વલસાડ જિલ્લાના સુખાલા ગામ ખાતે હજુ સુધી વિકાસ પહોંચ્યો નથી જેને લઈ ગ્રામજનો હાલાકી વીઠી રહ્યા છે ત્યારે વારંવાર રજૂઆતો છતાં ગ્રામજનોને હજુ રસ્તો મળે નથી ત્યારે હવે જોઈ રહ્યું કે ગ્રામજનો ક્યારે પાક્કો રસ્તો મળશે ગઈકાલે રાતે દસ વર્ષના બાળકને ખૂબ જ તાવ આવવાના લીધે એમના પરિવાર દ્વારા એમને હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યું હતું પણ રસ્તો ખરાબ હોવાને કારણે ગાડી ફસાઈ ગઈ હતી અને કલાકો સુધી પ્રયત્ન કરવા છતાં પણ ગાડી નીકળી નહીં હતી અને બાળકને સમયસર હોસ્પિટલ નહીં લઈ જઈ શક્યા હતા જ્યારે યુવાનોને ખબર પડી એઓ આવ્યા અને ગાડી કાઢવાનો પ્રયત્ન કર્યો જ્યારે મને ખબર પડી હું આવી અને સાથે મળીને અમે ટ્રેક્ટર બોલાવ્યું ટ્રેક્ટર બોલાવીને પ્રાથમિક ધોરણે જે પગલાં ભરવા જોઈએ ભર્યા અને ગાડીને અમે બહાર કાઢી અને બાળકને અમે હોસ્પિટલ લઈ ગયા રસ્તા ખૂબ જ ખરાબ છે આપણો અડધો પગ અંદર જ જતો રહે એવી પરિસ્થિતિ છે યુવાનો બિચારા કંપનીમાંથી રાતે આવે એ લોકોને ગાડી બે કિલોમીટર દૂર મૂકીને આવી પડે છે અને રાતે આવા અંધારામાં ઘરે ચાલતા જાય કંઈક આ જંગલ વિસ્તાર છે એમને કોઈક જનાવર કઢી ગયું કે પછી અન્ય કોઈ ઘટના બની તો એના જિમેદાર કોણ આ બે કિલોમીટર જેટલો અંદાજિત રસ્તો છે અને આની રજૂઆત અમે ગ્રામ પંચાયતમાં કરી છે ગ્રામ પંચાયત થ્રુ અમે આર એન માં રજૂઆત માટે પણ અમે લેખિતમાં આપ્યું છે પણ હજુ સુધી અમને કોઈ એનો લેખિતમાં જવાબ પણ નથી મળ્યો અને ગ્રામ પંચાયતમાં લખીને આપ્યું તો અમને એટલું જ કીધું કે અમે આગળ રજૂઆત કરી પણ એનો કોઈ અમને હજુ સુધી જવાબ મળ્યો નથી દક્ષાબેન ગણેશભાઈ સુખાલા અમે રજૂઆત કરીએ આગળ બી પંચાયત પર પણ આ કઈ કરતા નહી છે રસ્તો સુધારવો જોઈએ અમારે એ માંગ છે કાદવ કિચડમાં કેવી રીતે નીકળીએ આ તો છ સાત વર્ષ રસ્તો છે ખરાબ છે કાદવ કિચડ નથી નાની ગાડી નથી નીકળતી નાની મોટી નથી નીકળતી બધા ને તકલીફ છે એ જ રસ્તા ની અમે આટલી માંગશે કે અમારો રસ્તો અમને બનાવીએ એમ્બ્યુલન્સ નાની ગાડી નથી નીકળતી એમ્બ્યુલન્સ કેવી રીતે આવે એક થી બે કિલોમીટર ચાલીને જવું પડે છોકરાને બી ભી તકલીફ સ્કૂલ વાળાની રજૂઆત તો થઈ જ કરતી છે પણ બનતા જ નથી